Chhotaudepur જિલ્લાનું છેલામણી ગામ કે જ્યાં જેવી આવી ST બસ કે ધક્કા મુક્કી કરી અને બસમાં ચડવા મજબૂર બન્યા વિદ્યાર્થીઓ. બસમાં ચડી તો ગયા, પરંતુ શ્વાસ લઈ શકે તેટલી જગ્યા ન બચી. ગામના એકસો ચાલીસથી વધુ બાળકોને શાળાએ જવા માટે એકમાત્ર સહારો છે બોડેલી ખટિયાવાટ રૂટની બસ. પૈસા ખર્ચી જે પાસ મેળવ્યો તેનો ઉપયોગ તો હવા ખાવા માટે પણ કરવો પડી રહ્યો છે. બસના કંડક્ટરનું કહેવું છે કે ST વિભાગમાં જાણ કરી છે, પરંતુ આજ દિન સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. વિદ્યાર્થીઓનું કહેવું છે કે ચોમાસામાં તો ભારે તકલીફનો સામનો કરવો પડે છે. શાળાએથી ઘરે આવતા સાંજ પડી જાય છે. જંગલ વિસ્તારમાંથી પસાર થવું પણ ખૂબ મુશ્કેલ બને છે. વિદ્યાર્થીઓને પડતી હાલાકીની જાણ ખુદ પાવી જેતપુરના ધારાસભ્ય જયંતિ રાઠવાએ ST વિભાગને કરી છે, પરંતુ ST વિભાગ ધારાસભ્યનું પણ નથી સાંભળતી, તો વિદ્યાર્થીઓનું તો શું સાંભળશે?
તકલીફ પણ બહુ પડે, ચડતા કોઈ પડી જાય ને પણ વાગે ને એવું બધું પણ થાય. દરરોજ દરરોજ જ એવું થાય ને જગ્યા પણ નહીં મળતી. બધા બહુ બધા અડધાને મળે ને અડધાને નહીં મળતી એવું થાય.
અમારે બસની જરૂર છે. સ્કૂલે જવા માટે અમારી તકલીફ પડે છે. બોડેલીથી કરશે કરસન સુધી બસ આવે છે, પણ અહીંયા ચલામલી સુધી લંબા લંબાવતા નથી. અહીંયા બસ આવી શકતી નથી અને બસની વ્યવસ્થા કરવાની જરૂર છે. અમારે ભણવાની તકલીફ પડે છે.
ખરેખર ટાઈમસરથી જવાતું નથી અને ટાઈમસરથી સાંજે આવવાતું નથી અને વહેલું મોડું થાય. પણ કહેવાનો મતલબ ખરેખર કરસનથી ચલામલી સુધી બસ આવે ને એ એ ટાઈમસરથી આવે છે, એટલે ટાઈમસરથી સાંજ સવારે એવી ટાઈમ વ્યવસ્થા કરી આલે એટલી સુવિધા મને જોઈએ છે. કારણ કે સવારમાં વહેલી સ્કૂલ હોય શનિવારે તો અહીંયા વે વહેલા ઉઠે ખરા, પણ અહીંથી ચાલતા જાય એટલે મોડું થઈ જાય, એટલે તકલીફ આ છોકરાની વધારે પડતી છે. શિક્ષકો તો આ ટાઈમસરથી તો માંગણી કરે જ છે, પણ કહેવાનો મતલબ બસની વ્યવસ્થા થઈ જાય તો એટલું.